મમ્મી, ઊભા રહો. તમને દેખાતું નથી હું પોતું મારું છું?
અરે, મારા મંદિરવાળા રૂમમાં જવું છે, મારે મારે લેવી છે.
તમારી માળા તો 5 મિનિટ પછી પણ લેવાશે. દેખાતું નથી હું પોતું કરું છું? ત્યાં બેસી જાઓ. જેને જોવો ને એ પોતું ખરાબ કરવા જાય છે. ખબર નહીં પડતી હું ક્યાંની પોતું કરું છું.
અરે યાર, ત્યાં પોતું કર્યું, મારા અંદર કામ છે.
કંઈ વાંધો નહીં, તમે જતા રહો, હું ફરી કરી લઈશ.
કેવી વહુ આવી છે! એના ઘરવાળાને જવા દીધો અને મને ના જવા દીધી.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
બેટા, અમુક પોતું હુકાઈ ગયું છે, અમુક હું જાઉં.
હા, જાઓ મમ્મી હવે.
હાલ જ મારા છોકરાને જઈ અને એની કમ્પ્લેન કરી દઉં.
મમ્મી, પોતું ઉગાયું?
પ્રભુ હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.